જય માતાજી મિત્રો, મસ્ત મજાનું આજે કોરું કાઢી નાખ્યું છે. I hope બધા મજામાં હશો. અત્યારે તો જો આવું વાતાવરણ કર્યું, સવારનું વરસાદ આવતો પણ અત્યારે છે મસ્ત એવું કોરું કાઢ્યું છે ને આપણે ચડ્યા હતા પૂળા ઉતારવા. આવીએ જો ઢોરવાનું ત્રણ વાહે તો કરીને ચાર બાર કીધું હુકી નાખીએ અને અમે ખેતર બાજુ એ ઓટો મારવા જવું પડશે. તો જો અત્યારે છે ને આવું કંઈક વાતાવરણ કર્યું છે ચારે બાજુનું, અને થોડી રાહત આપીશ કીધું પૂળા ઉતાર અને આ જો ચાર કાપીને નાખી દઈએ ઢોરોને. આ બધા દાડી નાખા બધો અંધારી તો છે પણ આવશે નહીં આમ. તો આ પડ્યું આપણું કટર મશીન. મસ્ત મજાની સાર કાપી નાખી, જાડી કે નાખી દે ઢોરોને.
કોક બતાવું
આમ ભાઈ ભાઈ કોક કરે છે અત્યારમાં જો
થોડી વારમાં, કોક બતાવું.
ભાઈ કોક કે છે બતાવું, હું બતાવું. બહાર જો આપણે જઈએ પણ વરસાદ છે ને મેલ કરે એવું નહીં આજે, એટલે માપનું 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 ઝરમર ઝરમર આવે છે. ભાઈ કોક બતાવો તમને હું લઈ જાઉં મોય. હું બતાવો ભાઈ?
આ જો દેખ,
અરે રે, તો ભાઈની રિક્ષામાં શું કરીશ? તો
મટન પાડી છે રિક્ષામાં.
રિક્ષામાં બિલાડી ઊંધો નાખ્યો છે જો ફિકર ઉપર. અમે ભાઈ સાફ કરવું પડશે. અરે રે રે, જો તો આપણો નાખીએ નાખીએ કે દાદા. તો ભાઈ જો રિક્ષામાં બે હારીને આ બધો મજી ખાવા લઈને તો આવે, પણ આ આવીને તો જોવા શું કર્યું આ બધું આ ગારામાં આપણને તો યાર નહીં મજા આવે. હે મમ્મી, આ મજા તો નહીં આવતી હે. જો જો બતાવ શું મજા આવે.
મજા તો નહીં આવે, લોબા હોટ થઈ જાવ.
હા હા, સાર વાટવા લાવે બોલો છેતરી હેડ રિક્ષા મજી ખબર યાર. ઓય આ કે આપણે શું જોયું છે ખેતરમાં આને ખાડો કઈ નાખ્યો છે આ ભૂંડને, આ ભૂંડાયેલો જો આ ભૂંડને ખાડો કર્યો છે. તું કરે છે તું કરે છે ને? તો જો અત્યારે આવું વાતાવરણ જોરદાર બનાવ્યું છે ને કપાવામાં જો આમાં કપાવામાં વધારે સારું સારું રહેતા તો જતા રહી છે, પાણી ભરે છે. પણ વરસાદ એટલો બધો નહીં, વાંધો નહીં, બંધ થઈ ગયો, ચિંતા નહીં. તો જો આપણે શું આયા ખબર છે, આપણી વાડીમાં આવી ગયા છીએ.
પણ એમને કઈ લાયા નહીં.
અત્યારે તો શું ખાડા કરવા છે? ડાયરેક્ટ.
હો, ડાયરેક્ટ સોંપાઈ જાય ને. જો કોરું કાઢ્યું નહીં, કામ ધંધો ચાલુ થઈ ગયો નથી. તો જો
હા, આપણે વાત
ખેતરમાં આવી થઈ છે સારે.
એ મમ્મી, એ અબે જઈએ.
એટલે ગમે તે છે ચોમાસામાં તો સારી લેવી કાઠી.
અમને
જો મમ્મી હોય ચાલુ કરી વાઢવાનું.
એ તો કેટલા વળ્યા છે કે શું કરી દે.
અને નહીં હું કોણા હું વળ્યા છે ને.
આપણે નીકળી ના રહ્યો હારો હારો એ હતો પણ જલ્દી
જો આ બધા વળ્યા છે કમ્પ્લીટ. જો પડે પડે આ ડંકા વળ્યા છે મસ્ત. તો આપણા થોડું સાફ થાય ને તો પછી વાઈ દઈએ.
ખાડા બાડા નહીં કરવા પડશે.
હા, સાર સહી સહી તો પેલા વાટી લઈએ. હમ તમને શું લાગે છે, ખાલી આપણો વિડીયો જ બનાવીએ છીએ એવું? ના, આપણો છે ને સમય સંજોગે દાંતે પકડી લેવા પડે, કારણ કે છે ને જો પાછો ચાલુ થઈ ગયો વરસાદ. ફટોફટ પેલી સારવાર લઈએ, પછી બ્લોક કરીએ. એ તું એ સારવાર તમને કહેતો ભાઈને કહું છું, આ ભાઈ આપણો બ્લોગ બનાવે છે. ફટોફટ વાઢીને પછી મળીએ. ફાઇનલી જો સારવાર લેવાય છે, આવી ગયા છીએ રોડ ઉપર. અત્યારે તો પાછળ રિક્ષામાં તો મને જોવે, રિક્ષામાં સારવાર ધાર પડી, રિક્ષા જ ફસાઈ છે. જો
પછી તમે ફોટા બતાવો.
સાર લઈ લીધી આપણે, રિક્ષા પણ નાખી, પણ ટાયર ફરી જાય છે તો ધક્કો મારી લે. અને જો આપણી હાલત સારી બધી બે નમસ ઉપર લાયા આ બાજુ રિવેશમાં. જો રિક્ષા આખી પેક કરી નાખી સારની. હા, ગારો થયો છે ને એટલે, બાકી આમાં તો ના ઉપર બે ભારા ને બે ભારામ હોય તો એટલી સારી આપણો લાવીએ રોજ ત્યાં અંધાળું પડી રહ્યો.
આનામાં ફસાઈ જાય છે.
હે
બે બે ટાયરોનું બેટ થઈ જાય.
બેસી જાઉં હું
હા,
જાણે દો.
વજન એક તો ને નવ બેટ થઈ જાય.
મસ્ત મજાનું જો વાતાવરણ અત્યારે થઈ ગયું છે કોરું. અને આપણે તો બેસી જાય રિક્ષામાં, જાડી હેડીને જા પેલી. ઓ બેહવું છે, બેહવું
અમ્મા બહેન ત્યાં જાઉં
બેહવું બેહવું
એ કોમેડી થાય.
હું
અમ્મા બહેન ત્યાં જા.
ના, એવું ના, એવું ના મેં જાણે દો.
શોભા શોભા તમને રિક્ષામાં છો જો શોભા શોભા ખાઈ નાખીશ ભાઈને. હા, માનજી છે, આજુબાજુ લટકન લગાવી દીધો છે, બહુ શોખીન છે ભાઈ હો અમારે. ફાઇનલી જો આપણે આવી ગયા આપણા ગામમાં. તો જો આવી ગયા ઘેર. હા, આવી જાય ઉપર. તો ગાઈસ જો ચાર વાગ્યા છે અને થોડી વાર થોડી વાર જો વરસાદ જમી જાય, જો પાછો વરસાદ જમ્યો છે એટલે દેખાતો જ નહીં હોય તમને, પણ આ જો જો વરસાદે એ પળટન. તો ભાઈ જો ટાઈમ તમને બતાવું, ચાર વાગી ગયા છે અને બાયણા તો તમે જુઓ ને વરસાદ આવે છે. આ સાઈડ બતાવું, પેલી સાઈડ તો દેખાતું નહીં, પણ આ સાઈડ બતાવું તમને. જો આપણા સાઈડ તે નળિયો ને બળિયો બધું જુદું થઈ ગયેલું છે કે, એટલે આ વરસાદ પડે જો ખાલી તમને આ ઓલ પડી ગયેલા છે, એટલે આ વાદળો કૂદી કૂદીને ફોડી નાખેલો છે. આ વરસાદ આવે જો એટલે ઘણી વાર ઘણી વાર ઘણી વાર તમને ઘણી વાર થાય એટલે બંધ થઈ જાય, થોડી વાર થાય એટલે આવી જાય, એવું કરે છે. તો વહેલા આપણે ચાલીએ, કોમ થઈ ગયું આપણો. બાકી આ ભાઈ જો તારક મહેતા જો હોય છે એવું બધું, જો પાછો બંધ થઈ ગયો વરસાદ, જો સ્ટોપ થઈ ગયો.
તે ઉતારવાનું ચાલુ કર્યું કે એટલે બંધ થઈ ગયું.
મારા ભાઈ કહે તું ઉતારવાનું ચાલુ કરી, બંધ થઈ ગયો. એવું ના હોય, એવું ના હોય એ.
તું આવું છું કે એટલે જ બંધ થઈ જાય. તું
હા, આપણી બીક લાગતી હતા ને.
તું પણ ઓછી,
એ પનોતી કિસકો બોલા રે, પનોતી કિસકો બોલા.
તું પણ ઓછી. જો હવે તું ઘરમાં આવી ગઈ એટલે બરાબર થઈ.
મમ્મી દૂધ બૂધ દોઈને આયા, તો અત્યારે ધોરો દોવાનો ટાઈમ થઈ ગયો. આપણે જવું છે હું દૂધ ભરાવા. તો ભાઈ અત્યારે થઈ ગયું છે અંધારો અને પડી રહી છે રાત. અને અહીંયા જો આપણો છોટુનો આયુર્વેદિક ઉપચાર ચાલી રહ્યો છે અત્યારે. એટલે શિખર કોટો ભાગ્યો તો તે થોડો ખોજો આવ્યો હતો, તે હળદરનું ગોળ, હળદરનું ગોળ ન ચાલી એ બેની દવા કરી છે.
હમ.
તો એમ તો દવા એ લીધી હતી એક વખત, તો મટી ગયું હતું, પાછું શિખર હોજો આવે.
આ ટેકડો થઈ ગયો છે ને. આવામાં આવામાં કોટો હોય એવું લાગે છે.
હમ
હા, એ ટીસો થયો છે એમાં. પેલા અંગૂઠામાં છે આમ કરજે. ઈ હોય ટીસો.
ના હોય ખોટું. તો ભાઈ જો અહીંયા છે, અહીંયા બ્લોગ સમાપ્ત કરીએ આપણે. અને ખાવામાં જમવા શું બનાવીશું તો આપણે
દાળ ઢોકળી ને રોટલા.
દાળ ઢોકળીને લોટલા, દાળ ઢોકળીને લોટલા બનાવ્યા છે. ખાવા હોય તો આવી જજો. અને હા, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. નવા નવા બ્લોગ જુઓ. તો આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. જય માતાજી.